સૈનિકો ક્યારેય મૃત્યુ પામતા નથી, તેઓ અમર થાય છે. તેમનો અંતિમ શ્વાસ પણ દેશ સેવા માટે કામ લાગે છે. આ વાત અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખરા અર્થમાં ચરિતાર્થ થઈ છે. બીએસએફના એક બહાદુર જવાને બ્રેનડેડ જાહેર થયા પછી પણ અંગદાન કરી પરોપકાર ભાવ સાથે દેશ સેવાનો અનોખો પરિચય આપ્યો. આ બીએસએફ જવાનના અંગદાન થકી ચાર જરૂરિયાત દર્દીઓને નવજીવન મળ્યું. બીએસએફ જવાન રાધાકૃષ્ણ રાયના અંગદાનથી મળેલ હૃદયને સિવિલ મેડિસિટી કેમ્પસની યુએન મહેતા હોસ્પિટલમાં અને એક લીવર તેમજ બે કિડનીને કિડની હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીઓમાં પ્રત્યારોપણ કરવામાં આવશે.
સિવિલ હોસ્પિટલમાં આજે વહેલી સવારે એકસો ને નવ્વાણુંમું અંગદાન થયું. અડતાલીસ વર્ષીય પુરુષ જે બીએસએફ જવાન રાધાકૃષ્ણન રાયનું એક્ટિવા સ્લીપ થતાં તેઓ બ્રેન્ડેડ થયા અને એમના પરિવારજનોએ અંગદાન કરવાનો નિર્ણય લીધો. રાધાકૃષ્ણન રાયના અંગદાન થકી એક હૃદય, એક લીવર અને બે કિડની દાનમાં મળ્યા, જે મેડિસિટીની જ હોસ્પિટલમાં પ્રત્યારોપણ કરવામાં આવશે. એક બીએસએફ જવાન જે હંમેશા દેશની સેવા કરવા તત્પર હોય છે, એમના પરિવારે આ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે કે એઓ સમાજ સેવા કરવામાં પણ આગળ જ હોય છે. સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધી થયેલા એકસો નવ્વાણું અંગદાન થકી છસો ને બાવન અંગો દાનમાં મળ્યા છે, જેને છસો ત્રીસથી વધારે લોકોને નવજીવન આપ્યું છે. ચાલો સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈએ. અંગદાન એ જ મહાદાન. સિવિલ હોસ્પિટલમાં આજે વહેલી સવારે એકસો ને નવ્વાણુંમું અંગદાન થયું. અડતાલીસ વર્ષીય પુરુષ જે બીએસએફ જવાન રાધાકૃષ્ણન રાયનું એક્ટિવા સ્લીપ થતાં તેઓ બ્રેન્ડેડ થયા અને એમના પરિવારજનોએ અંગદાન કરવાનો નિર્ણય લીધો. રાધા.